મામા,
ભાણા ભાણા, કા આમ ગભરાયેલો કા?
મામા, બાપુના શરીરે હારું નથી અને એમની આંખો મીચાય એ પહેલા હું પરણું અને વો એમના પગે લાગે એવી એમની જીત.
હા, હા હા હા, તો ભાણા પરણી નાખ, એમાં કાંઈ ખોટું નથી.
મામા, રામસંગ બાપુના ગરાસમાં હિરલ નામની એક છોડી છે, એ મારા હૈયે વસી ગઈ.
હા હા હા, એ કાંઈ ખોટું નથી.
એના ભાઈ હરભામને તમે કેળ મોકલો તો હંધુ પાકું થઈ જાય.
હા હા, તું ફકર કરમાં ભાણા, તું ફકર કરમાં. અઘડી છોડીને ઘરે હું પૂગી જાઉં છું. અરે તારું ખાડું લેતો જાઉં છું અને ખાડા હારે છોડીને પરણાઈને અઘડી આપણે ઘેર લઈ આવું છું. બસ.
કોને ભેળો લેતા જાજો.
હા, આપણા લાલિયા હજામને હારે લેતો જાઉં છું અને હારે હારે બાપુને પણ કહેતો જાઉં છું. બરાબર? તું ફકર કરમાં. હા બાપુ, બાપુ, પાય લાગુ બાપુ.
અરે આવો જયમલ, બેસો બેસો.
બાપુ રાજી થાઓ, બાપુ રાજી થાઓ.
હા
આ ખાડું ભાળ્યું?
કા ધીંગાણે આવ્યા?
અરે આ તો નોખી જાતું ધીંગાણું છે બાપુ. આ ખાડું મારું નથી, હમીરનું છે, હમીરનું.
તે
એને કન્યા પસંદ પડી છે બાપુ, અને ઈ આપની મનસા પૂરી કરવા હાટું ઘરિયા લગન લેવા તૈયાર થયો છે. ઈ હાટું આ ખાડું લઈને હું વહુ લેવા જાઉં છું.
અરે આ તમારી વાત તો આકર કરતા મીઠી છે. હમીર પરણવા તૈયાર થયો, મહાદેવજીની કૃપા છે. તો હવે ઝટ ઉભા થાવ, ત્યાં તમે જાઓ અને કરો કંકુ ના.
હા, હવે હવે બાપુ, આ હાલ્યો.
વીરુભાને હું જાનથી મારી નાખીશ. એની આ મચાન.
તમે જરા ધીરા પડો, મારી વાત તો સાંભળો.
મારે કોઈનું કાંઈ જ સાંભળવું નથી. ગામનો ઉતાર મારી બહેનની પજવણી કરી જાય અને હું મૂંગો એમાં બેસી રહું એ કેદી નો બને.
પણ ભાઈ, એને બરાબરનો પાઠ ભણાવવામાં આવ્યો છે.
પાઠ શું ભણવામાં આવ્યો? પરંતુ હું મારા હાથથી પાઠ નહીં ભણાવું ત્યાં સુધી ચેનથી બેસીશ નહીં. હું આ હાલ્યો.
અરે ભાઈ, સાંભળો તો ખરા. અરે ભાભી, જુઓ ને.
વીરુભા, માં દીકરીઓ આગળ મર્દાનગી બતાવનાર મગતા, તારી માએ સવા શેર સૂટ ખાધી હોય તો મારી સામે આવ. ગોખીરો કર્મા, ગોખીરો કર્મા, ચાલતી પકડ. અરે તને તો પૂરો કરીને જંપી.
ઘણી ખમ્મા રામચંદ બાપુની ઘણી ખમ્મા. મુરલીધર, આ બધી શાની ધમાલ છે?
બાપુ, તમ જેવા ધર્મરાજાની આણમાં રૈયત માથા ભારે માણસોના હાથે રીબાય છે. જુઓ મારા દીકરા વીરુભાને માર મારી અધમુઓ કરી નાખ્યો.
કોણ છે કાળા કામોનો કરનાર?
અરે બાપુ, હનુમાન ટેકરી વાળો અથેડું હરબમ મને માર્યો તો માર્યો, પણ ગાળો દીધી.
મહારાજ, આ હાવ ખોટું બોલે છે.
ના ના બાપુ, હાવ સાચી વાત કરું છું બાપુ. અરે બાપુ, દાંતડાની જેમ વાઢી નાખે એવી જીબલી છે. અને બાપુ એક વાત કહું, એને મને તો ગાળો દીધી પણ તમને ગાળો દીધી. અરે મારાથી તો સાંભળી ન હકાણું.
અરે સિપાહીઓ, મારા મોઢા અમે હું જુઓ, લઈ જાઓ એને અને ભંડારી દો કાળ કોટડીમાં.
બાપુ મારી વાત તો સાંભળો બાપુ.
લઈ જાઓ એને.
બાપુ, અને બાપુ એક વાત કહું, અરે ઈ તો ઠીક, પણ એનું હંધુય કુટુંબ એનાથી હવાયું છે.
તો એ હંધાઈ કુટુંબને કાળ કોટડીમાં પૂરી દો. જાઓ,
જેવી બાપુની ઈચ્છા.
કોણ છે તું?
આ તમે અમારા વીરસિંહ બાપુને પરણવા તૈયાર ન થયા ને તો ભોગવો એનું પરિણામ. હાલો રાજના મહેમાન થવા.
એ ત્રણ વેતના બટુકજી, હાલતો થા હાલતો, નહીં તો સમાઈ જવા ધરતી અમારા જ નહીં દે.
સિપાહીઓ, ચાલી લે.
કોની માએ સવા શેર હૂંઠ ખાધી છે જે મારી મરજી વિના મને ઝાલી લે? એ બટુકજી, આયખાથી થાકી ગયો હોય ને તો વીસ ઘોડીને પી જા, સમજી લે.
અરે મને કોઈ છોડાવો, મારા મામા હો, કાકા હો, માધા હો, ફુવા હો, મને છોડાવો.
ખારા માથાવાળા માનવીની તાકાત છે કે આ વકરેલી સાવજડી પાસેથી કોઈને છોડાવી જાય? હે
મારી માં, મારી મામી, મારી માસી, મને મારી નાખો તો મારી નાખ, પણ મને મરતા પહેલા મારી એટલી વાત સાંભળી લે કે મેં બાપુના કારાવાસમાં તારો ભાઈ પુરાયેલો પડ્યો છે. અહીં મારા મોતની અરે એના હાથનો કમાશે મરી જશે.
મારો ભાઈ કારાવાસમાં?
હા, કે ત્યાં તને બહુ યાદ કરે છે. હું તને લેવા આવ્યો છું. આવું હોય તો હાલ.
જ્યાં મારો ભાઈ જ્યાં હું ભાભી.
બાપુ, તમે ચોકી પહેલા બરાબર ભરજો અને અહીં કોઈ મળવા આવે અમને તો બાપુના દરબારે પહોંચાડજો. ઓય બાપ રે.
સરગાપુરીમાં કઈ અપસરાએ કાણ મેલી?
લાલિયા, લાગે છે તો કોઈ ભાઈ માણસ.
હા હા મામા, તમે રહ્યા ગરાસિયા, બાઈ માણસને મદદ કરવી એ તમારી ફરજ.
હા હા હા, હાલો.
લો હાલો તો અહીંયા હાલો, પડી ન જાતા, ધીમે ધીમે હાલો મામા, હાલો.
હા હા,
લૂંટાઈ ગઈ, આખે આખી લૂંટાઈ ગઈ. ફુવાનું નખો જાય.
અલી થોડી સોનું નખો ચડવા બેઠી છું, મોઢામાંથી ફાટ ને.
લૂંટાઈ ગઈ.
લૂંટાઈ તમે ગયા છો ને મને લાગે છે કે લૂંટાઈ હું ગયો છું.
લાલિયા, ગાડી નો ઠામા.
અમે ટેકરી વાળા ઠગ લોકો મારી માએ દીધેલું મણ હોનું મને ભોળવીને પાણીના મૂલે લઈ ગયા. એ પાછું લાવી દે એવો ભડ કોઈ ગોતું છું.
ઈ ભડ તમને હવે ભેટી ગયો છે, હવે ગોતણ કરવાનું મેલી દ્યો. આ ઓલી ટેકરી પર ગયો નથી ને સોનું લઈને પાછો આવ્યો નથી, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
પણ ઠગ લોકો તો તમારા કપડા ઉતારી લેવા છે.
લાલિયા, તારું માદળિયું ને અંગરખું બધું ઉતારીને પાસે જા.
હમ મામા મામા મામા,
હા લાલિયા, તારી થાનારી ઘરવાળીના હમ.
બહુ આકરા સમજ્યો છો તમે તો મામા. લ્યો આ, લ્યો આ, આ હાચવી લ્યો, આ બધું તમને હાચવવા માટે દઉં છું.
હા, ઈ હંધોયું ઈ હંધોયું સંભાળી લે.
હા, રાખો. હા,
લા એ તમે ઠગના દીકરા મુવા છો કે કોણ મુવા છો? ઓલી છોડીને છેતરીને તમે આ લઈ આવ્યા ને, ઈ હોનું ન તો નળિયું પિત્તળ છે, પિત્તળ. ઈ હોળી તમને છેતરીને હાલી ગઈ. હવે
હુકમ કરો બાપુ, હુકમ કરો, તમે કોઈ એને છોડી નાખી ગાડી, કારણ કે આવું કામ બધું ચોખ્ખું
એ કામ થયું
પરમાત્મા કામ. આ દેશમાં એક જન્મ તો રાજા વિક્રમ અને પછી હું જ જન્મ છું.
પણ આ હું લઈ આવ્યા?
ઠાઠડી છે, દેખાતી ના ઠાઠડી. ઓલી કાચી કુંવારિકાને છેતરીને માલ લઈ આવ્યા હતા ને, હે તે પાછો દઈ દો. આ હું તો વીર ભીમસેન નો અવતાર, મારી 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 નાખી અને આ જ ઠાઠડીમાં તમને તણીને વારા ફરતી લઈ જઈને બાળી આવી. હા,
એ આ ભાઈ આપણને મારીને બાળવા આવ્યા છે.
એલા એ આ ભાઈને જરા જમાડો.
અરે રેવા દો, રેવા દો, જમાડવામાં મને છે ને મિષ્ટાન ફાવતું નથી, એટલે મિષ્ટાન બનાવતા ને બાકી જે બનાવવું એટલે બનાવજો. મામા ઉઠો ઉઠો મામા, આ તમારો લાલિયો લૂંટાઈ ગયો.
હમ હું જ્યો
મામા તમે આમ લુગડા વના કાં બેઠા?
ચૂપ માર ગોળકી. ના ના ના, તું લાલ્યો હજામ થઈને કપડા કાઢી નાખે ના, હું સમિયાણાના ધણીનો હારો થઈને કપડા ન કાઢું તો લોકો મને ફાટકે.
કીએ કીએ ફટ કીએ.
તે કાઢ્યા એટલે મેં કાઢ્યા. હા હા,
એમ મામા, એ લુગડા અને આપણી વસ્તુઓ ક્યાં?
તારી ઓલી સોરી પાસે.
મારી છોડી પાસે?
હા
મારી છોડી ક્યાં?
હા, સોરી ક્યાં? લાલિયા ભલે બધું લૂંટી ગઈ, પણ અમીરનું ખાણું બચ્યું એટલે બસ.
ખાંડું એકલું નથી બચ્યું, મારો અસ્ત્રો એ બચ્યો છે.
હા
મામા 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 મામા, મને બબ્બે યમરાજા દેખાય છે.
હા હા, રાજા
ચાલો મામા ભાગો, યમરાજા. મામા મામા મામા. મામા સીધા ટાંટિયા નથી વળતા તો આટલો કહુંબો કાં પીયો?
લાલિયા ભટકાઈને શું કર્યું મને કે?
કોને કીએ છે મામા?
હા હા
મામા મને અહીંયા દેખાય છે.
હા હા
જાંજો છે.
રાજા શાક ખપનું એનાથી થોડું શરીર ધમકાવવાનું હતું.
હમ હવે તો કઈ ન ઢંગાય. આપણે સંધુએ લેવા બીજે ધીરે ગોતણ કરીએ.
હા હા
મામા મામા જીગરભાઈ, કહુંબા પાણીનો કઈ જોર ખરો?
હા,
હું એમ પૂછું, આમ કોઈ હિરલ નામની છોડી લે છે?
તમે હિરલની મદદ કરવા આવ્યા છો?
મદદ કરવા આવ્યા છે? અરે લઈ જવા આવ્યા છે. લઈ જવા? હા, તે વાસ્તે ગાશે.
હાલો દરબારમાં.
હા,
મહેમાન બનવા.
મામા, આજ આપણને કોઈ મહેમાન નથી બનાવે, મામા મહેમાન બનાવે.
મહેમાન હા હા, હાલો આપણું કામ બધું.
ભાઈ, તમારે આ દખ મારે જ કારણે વેઠવું પડે છે.
અરે ગાંડી, આપણે હંતાઈ હારે છીએ, પછી દક્ષાનું
તમે જ મારા જેવા મરદ છો, અહીંથી નીકળી જવાનો કંઈક માર્ગ ગોતી કાઢો.
મારે હું બતાવું છું. અરે મારા ખોળવા જવાની શી જરૂર છે? બસ આ હિરલને મારી હારે વળાવી દો એટલે હિરલ બને રાજરાણી અને તમે થઈ જાઓ માલામાલ.
રામ ખોર, હું તને જાનથી મારી નાખીશ, તારું કોઈ દુખી નથી.
વીરુભા, આટલા ધકી કેમ ગયા? તમારા જેવા રોડા રૂપાળા જુવાન હારે ફેરા ફરવા સાવ સાવ ભૂલનું કુલ છે.
બેન, આ તું શું કરે છે?
ભાઈ, આમ આકડા ન થાવ. અહીં બેઠા બેઠા સમજાણું કે વીરુભામાં કાંઈ કહેવા પણ નથી.
એટલે તમે મારી અંગાથે ફેરા ફરશો?
હમ એક વાર નહીં, સાડી સત્તર વાર. પણ અહીં કોઠડીમાં.
અરે અફઘરી કોટડું ખોલી નાખો.
તો તમારું કહેવું એમ છે કે ભીમો આપણી ગરીબ પ્રજાને રંજાડી રહ્યો છે?
હા બાપુ.
તો તમે બધાએ હાથમાં બંગડીઓ પહેરી છે, અરે ડૂબી મારો, લાગી મારો.
બાપુ.
ઓહો, સામિયાણાના જયમલ ઠાકુર, વાઘમાર બાપુ, એ પધારો પધારો વાઘમાર બાપુ, પધારો.
રામ રામ બાપુ, રામ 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 બાપુ, રામ રામ.
એ રામ રામ બાપુ, રામ રામ. જયમલ ઠાકોર, પણ તમારી આ હાલત કેમ કરતા થઈ?
એ બહુ લાંબી વાત છે બાપુ, પણ પહેલા એક કામ કરો, જરા કહુંબા પાણી થાવા દો અને વાંધો ના હોય તો
તમારા કસુંબા અને કપડા બંનેની વ્યવસ્થા થશે, પરંતુ કહો અહીંયા કેમ પધારવું થયું?
આ મારા ભાણિયા હમીર હાટુ વહુ લેવા માટે આવ્યો છું.
વહુ લેવા માટે?
હા,
તો વજયસિંહ બાપુ માની ગયા?
અરે માની ગયા, ખાંડું તો ભાળો. હવે ઝટ કન્યાને હાજર કરો બાપુ, એટલે ચાર ફેરા ફેરવી દઈ.
કન્યા?
હા, હું નામ હતું લાલિયા.
લ સોનલ.
હા, એ સોનલ, સોનલ બાપુ, સોનલ.
ઓહ, તો વજેસંગ બાપુએ જૂની મિત્રતા નિભાવી જાણી. મારી સોનલ, મારી સોનલ હમીરસંગ બાપુને પરણશે. અરે મુરલીધર, જાઓ લગ્નની તૈયારીઓ કરો, મેળીને શણગારો અને આખા ગામમાં મીઠાઈઓ વેચો. જાઓ જાઓ.
જી બાપુ, પણ બાપુ આપણો કહુંબો
કસુંબો ને બધાની વ્યવસ્થા થશે.
બાપરે,
ઓ ભાણિયા ભાણિયા, એટલી વારમાં થાકી ગયો?
બાપુ, બાપુ, હવે મારાથી આગળ નહીં હલાય હો.
ઓહ
મારા મિત્ર, મેં તને બધી જ વાત કરી.
હરભમ, મારા ભેરુબંધ, રાજને નારાજ કરીને ક્યાં લગન ભટક્યા કરીશ? આ પણ આપણું ઘર છે, આપણે ભેળા અહીંયા રહીશું.
પરબત, તારી લાગણીથી મને ઘણો આનંદ થાય છે, પણ તું તો જાણે છે ને કે રજવાડા હારે અમારે દુશ્મની બંધાણી છે. કાંક એવું ના બને કે અમારે લીધે તારે પણ આફતમાં તોડવું પડે.
પણ એમાં શું થઈ ગયું? અરે ભેરુબંધ હાટું તો જીવ આપવો પડે તોય ઓછું છે.
ભાઈ, હાલ તો થોડા દિવસ આપણે અહીં રહીએ, પછી શું કરવું એ શાંતિથી વિચારશું.
હા, હવે મને શાંતિ થઈ.
હાય હાય હાય.
અહીંયા ફૂટ્યા, અહીં કેડો મેલતો નથી.
<laughs> મારું માનીને મારી ન થાય તો આજ તો ચોખા ધૂળ થયા છે, હવે તારું જીવતર ધૂળ ધાણી કરી નાખીશ. અરે વનવગડે કુટાવાને બદલે હાલ મારે ઘીરે બેહી જા. <laughs> બચી બચીને તું જવાની છે ક્યાં?
લાજતો નથી.
હવે તું છે, હું છું, આ વેરાન વગડો છે ને, હાલ કહું છું આવે છે કે પછી? ઓ ચાલ.